હું નારાયણ મેહોણની, હું ભીખા નારાયણની માતા એવું કહું છું. હું પળિયટ ઉવારસદ બેગમ વાઘનું વાળનારી માતા એવું કહું છું. વેરા વેરી થાય, સમય કપરો આવે અને વર્તો મારા દીવાહોમાં જઈને બરોબર એ વેળાએ ખમા નાખું, મારું નામ નારાયણ મેહોણની ભીખા નારાયણની માતા નહીં. હું ભીખા ભુવાની જીવનનો લેખ એવું કહું છું. વર્ષોથી મારી ચેહરની બાધા, મારી મેરડીની બાધા, વેરા ઓમની બગડી એટલે ગોમને દુનિયા હવા મોડી. મામા કરીને મરી ગયા તા હું હાલ દીધું. પણ હું પળિયતના મકવાણાની માતા પાછી પડીને એવું બોલી હતી કે દશરથ ઘનશ્યામ, જો કદાચ હું નારાયણ મેહોણની માતા, હું ભીખા ભુવાની ચેહર ધૂણતી છું, વેળા સમય પડ લઈને બોલતી છું, તો બરોબર 12 મહિના થવા દે ને 12 મહિનામાં તારી માતાની જુદી હાક ના વગાડું ગોમમાં તો મારું નામ દેરું નહીં. તો વગાડી કે ના વગાડી ભાઈ? 100 મહિનામાં બીજો અવસર છે, વાપરીને ખબર પડે. તો મારું મકવાણાની માતાનું વેણ છે એવું હું ભીખા ભુવાની ચેહર બોલું છું. મારો મેરડીનો રોમ એવું કે છે, અન ગમતા હોય એમને ખોરો બેહારું છું, ના ગમતા હોય એમને શેટા રાખું છું. પણ દુઃખના વાયરા ફરતેથી ફરી વળે હોય, સુખના સોયડા ચોય ના મળતા હોય. એ વેળાએ જો સુખના સોયડા કરવા ના આવું તો મારું નામ દેરું નહીં. હું પળિયતના મકવાણાની માતા બોલું છું.
દેવસી ભાઈ માર માર કરતો ભગવાનના ઘરની ભેતાઈ જી હોય. અરે અરે દુઃખ ચોફેરથી વેઠોણ્યું હોય, હગુવાનું એ આપણું હગું ના રહ્યું હોય. એ દાડ પાછલી રાતી વખામો ભાગ મોડ્યો હોય તો મારી નારણ બાપાની ચેહરે મોડ્યો હોય ભાઈ. જે દાડ જગતનો જાકારો આયો હોય, અરે રે દુનિયા શેઠી થઈ ગઈ હોય, એ દાડા તમે બેઠો આવકારો આલીને બાથ ભરાઈ હોય તો મારી ભીખા ભુવાની ચેહરનો કોમો. એ રોમ લાવો, ઘડીક ઓટો મારો, ઘડીક ઘુમરો મારો પ્રભુ. બાપો બાપો.
હોલૈયાના રબારીઓ મારી ચેહરની કરેલી પંચાયત આજ ફળી ગઈ. હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. દુનિયામાં જેદારથી બરોબર મારો રામ એવું કે છે, બોલું છું એ બનાવવાની રહેતી નહીં, મારો ભગવાન એવું કે છે. અને જેને જેને મારી ચરીઓ પાળી છે એમના આખામાં કદી ભવમાં ભૂલા પડવા દઉં, મારું નામ દેહમાં દેરું નહીં. અન માર માર કરતા ભેતાઈજી છે ને બેડી કુટે જેનો ભવજ્યો છે, રહોડા નગરા રણ કુકવાસીની વેળા ના વાળું તો મારું નામ માતા નહીં. લુગડું ફાટ્યું હોય તો હૈના ઘેર જઈને હંધાય, અને હૈના ઘેર જવાનો વેતના હોય તો ઘેર હોય દોરાથી હંધાય. પણ જેનો કરમ ફાટ્યો હોય ને કરમ ફાટી એટલે દેરો જ હોદ હોય, તાકાત નહીં હોદે, પણ દેરો કરમ હોદવા ના આવું તો મારું પળિયતના મકવાણાની માતાનું વેણ છે એવું મારું ભગવાન.
લુગડું ફાટતો એને જગત હોધનારી મળતી હોય, દેવસી ભાઈ જે દાળ કરમ ફાટી ગયો હોય એ દાળ કોઈ હોધનારો મળ્યો ના હોય. માં તમે અમારો ફાટેલો કરમ ફાટેલી વેળા વધી હોય તો મારી ઉવારસદ પલિયડની ચેહરનો કોમો હોય.
જેવું જે મોનશે, જેવું જે બચશે એવું દેરું હાલશે. આ ફૂલ હોનાનો થઈ ગયો, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. જંગલમાં જાનવર ઘણો હોય પણ સિંહ સિંહ જ કહેવાય. એ હું ભીખાનારાયણની માતા સિંહ જ છું. દુનિયા કરતા જુદું મારું કોમ છે, દુનિયા કરતા જુદી મારી વાતો છે. અને પરંપરા સદાય મારા સેવકોની લાજ આબરૂ ના રાખું તો મારું નામ માતા નહીં, એવું મારો શિવજી મારો પરમાત્મા કહે છે. આખી સભાની જે મારો રોમ હવની લાજ રાખશે ભાઈ. મજા છે ને મજા રા હોલૈયાના ચૌધરીઓ રબારીઓ દરેકની જય, અઢારે આલમની જય.
એ સોલૈયા આવજે આવજે મારી.
પલિયડ જેવી ધરતીમાં તમે નિશાન રાખ્યું હોય, માં પલિયડથી જે દાડા ભીખા ભુવાએ હોલી ઉપાડી હોય, હોલીના હાર્યો હાર મારી ચેહરે પેલા ભાઈ ડગલો મોડ્યો હોય. આવજે આવજે મારી મારી નારા બાપાની ચેહર આવો બાબો. પલિયડ જેવું ગોમ જોયું, મકોડાનો કડિયો જોયો.
લો હવે આખી સભાની છે. એવું હું ભીખા બુવાની ચેહર કહું છું. એવું હું પર્યટક વર્સસ કરનારી ચેહર.
અવાજ કરજો ભુવાજીને માઈક.
એવું હું વર્સસ ક્વોલિટી આબીનો રોમ કહું છું. દશરથભાઈ ખમા, ઘનશ્યામભાઈ ખમા. એવું હું ભીખા બુવાનું કુટુંબ દરેક દરેકની જય કહું છું ભાઈ. આ વેળાએ હું ભીખા બુવાની માતા દરેકની જય કહું છું. વગાડો.
તું વિજય ભુવા ચેહર જેવી માતા કરમમાં લખોણી ના હોત તો જગત મેણો મારી મારીને મારી નોશ્યા હોત. અરે રે મારી ભીખા ભુવાની દાઢાળી ચેહર કરમે ના પડી હોત તો ખૂણા બેહીને રોવાનો આપણો સમય આવ્યો હોત. આવજે આવજે મારી હર્ષ ભુવાની ચેહર આવો બાબો. હે વાળ વાળ.
ભીખા બુવાની ચેહર કહું છું. ઘનશ્યામભાઈ, પત્રોનો વેત નતો, હું ચેહર ધાબુ બનાવી આલ્યું. એ મારો ચેહરનો કોમ છે. તમારા ભોણે પિયાલે મજા, તમારે ગાય કુવાસીએ મજા. હું ભીખા બુવાની ચેહર કહું છું. લ્યો હવે આખી સભાની છે.